મથુરાના નંદગાંવમાં હોળી ઉત્સવની ધામધૂમથી થઈ રહી છે ઉજવણી. નંદગાંવમાં હોળી ઉત્સવની ઉજવણી ધામધૂમથી થઈ રહી છે. આ પ્રસંગે નંદગાંવમાં ના પુરુષો બરસાના મહિલાઓને રંગમાં ભીજવાનો પ્રયાસ કરે છે, જ્યારે મહિલાઓ પુરુષોને લાઠીથી રમૂજી રીતે મારતી હોય છે. આ ઉત્સવ ભગવાન કૃષ્ણના રાધાના ગામની મુલાકાતના દ્રશ્યને પુનર્સર્જિત કરે છે, જેમાં પ્રેમ અને રમૂજી મિશ્રિત છે. આ વર્ષે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે બરસાનામાં રંગોત્સવ 2025નું ઉદ્ઘાટન કર્યું હતું અને યમુના નદીની સફાઈ અને પુનર્સ્થાપન માટે પ્રાથમિકતા આપવાની વાત કરી હતી. આ પ્રસંગે મુખ્યમંત્રીએ બરસાનાના અનોખા પરંપરાઓને જાળવી રાખવા માટે ભક્તોને પ્રોત્સાહિત કર્યા. લાડુમાર હોળી સાથે ઉત્સવની શરૂઆત થઈ હતી, જેમાં ભક્તો અને મંદિરના પૂજારીઓ લાડુઓ એકબીજાને ફેંકીને પ્રેમ અને ઉત્સવના પ્રતીક રૂપે ઉજવણી કરે છે. આ પ્રસંગે મંદિરના પરિસરમાં ભક્તિ ગીતો અને મંત્રોચ્ચાર સાથે ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. મથુરા, વૃંદાવન, બરસાના, નંદગાંવ અને ગોકુલમાં 10 દિવસીય બ્રિજ કે હોલી ઉત્સવની ઉજવણી થઈ રહી છે. આ ઉત્સવ ભગવાન કૃષ્ણ કનૈયાના બાળપણના સ્થળોને સમર્પિત છે અને સમગ્ર શહેર રંગોથી ભરાઈ ગયું છે.